નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગણેશ ચતુર્થીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભક્તો ગણેશજીને પોતાના ઘરે લાવી પૂજા અર્ચના કરવા માટે આતુર બન્યા છે. ત્યારે મિત્રો, હવે આજે હું તમને આ જણાવીશ કે ગણેશની સ્થાપનાનું શુભ મુહૂર્ત શું છે, તારીખ શું છે અને તેનું મહત્ત્વ શું છે. તો આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને અમારા તમામ વિડીયોના નોટિફિકેશન આપને પહેલાં મળી જાય. મિત્રો, હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્ત્વ છે. વૈદિક કેલેન્ડર મુજબ Ganesh Chaturthi દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવાર ગણપતિ બાપા એટલે કે ભગવાન ગણેશજીને સમર્પિત છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન ગણેશજીનો જન્મ થયો હતો. ગણેશ ચતુર્થીના ખાસ અવસર પર લોકો ભગવાન શ્રી ગણેશની સ્થાપના ઘરમાં કરે છે અને તેની વિધિપૂર્વક તેમની પૂજા પણ કરે છે. આ તહેવાર 10 દિવસ સુધી ચાલે છે અને અનંત ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. તો ચાલો ત્યારે આપણે જોઈએ Ganesh Chaturthi 2024 કઈ તારીખે ઉજવવામાં આવશે. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિ 6 September 2024ના રોજ બપોરે 3 વાગ્યેથી શરૂ થઈ રહી છે અને 7 September સાંજે 5:38 કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિને આધાર માનીને ગણેશ ચતુર્થીનો તહેવાર 7 સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. મિત્રો, હવે ગણેશ ચતુર્થીના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો વૈદિક કેલેન્ડર મુજબ 7 September Ganesh ચતુર્થીની પૂજા અને મૂર્તિ સ્થાપન કરવાનો શુભ સમય સવારે 11 વાગ્યાથી લઈને બપોરે 1:33 સુધીનો રહેશે. આ દરમિયાન તમે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે તમારે ભગવાન ગણેશજીની એવી માટીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ જેની સૂંઢ જમણી બાજુ હોવી જોઈએ, તેમાં પવિત્ર જનોઈ દોરો હોવો જોઈએ અને સાથે જ ઉંદર પણ હોવો જોઈએ. મૂર્તિમાં ભગવાન ગણેશ બેઠેલા મુદ્રામાં હોવા જોઈએ. તેમજ ભગવાન ગણેશજીની મૂર્તિ ઘરના ઉત્તર તથા ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત કરવી જોઈએ. મિત્રો, આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં ganpati bappa moriya લખવાનું ભૂલતા નહીં.